નમસ્કાર, ન્યૂઝ ફોર ગુજરાતમાં આપનું સ્વાગત છે. અમદાવાદ એસઓજી પોલીસે નિકોલમાંથી 50 લાખનો હાઈબ્રિડ ગાંજો ઝડપી પાડ્યો છે. રખિયાલ ધરણીધર એસ્ટેટમાંથી 500 ગ્રામ હાઈબ્રિડ ગાંજા સાથે પ્રતિક કુમાવત અને રવિ પટેલ નામના બે યુવકોને ઝડપાયા છે. પ્રતિક સીજી રોડ પરની માર્કેટિંગ કંપનીમાં કામ કરે છે, જ્યારે રવિ સુરતની પ્રિન્ટ કંપનીમાં નોકરી કરે છે. રવિની માતા નિકોલમાં રહેતા હોવાથી તે અહીં આવ્યો હતો. મળતી માહિતી મુજબ, રવિને ડ્રગ્સની લત હોવાથી બંને મિત્રો સહદેવ નામના વ્યક્તિ પાસેથી ગાંજો લાવ્યા હતા. સહદેવ અંગે એસઓજીએ વધુ તપાસ હાથ ધરી છે. પોલીસે જણાવ્યું છે કે બંને મિત્રો પાન પાર્લર પર મળ્યા હતા, જ્યારે તેમની ઓળખાણ સહદેવ સાથે રણુજામાં થઈ હતી. હાલ બંને આરોપીઓની ધરપકડ કરી આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. રિપોર્ટર sharif_ghanchi, Ahmedabad.
DCP Shri SOG Rahul Tripathi સાહેબની સૂચનાથી અમારા એસઓજીના પીઆઈ શ્રી વી એચ જોશી અને તેમની ટીમને એક માહિતી મળે કે નિકોલ ધરણીધર એસ્ટેટમાં બે શખ્સો હાઇબ્રિડ ગાંજાનું વેચાણ કરી રહ્યા છે. જે માહિતી આધારે અમારી એસઓજીની ટીમ અને પીઆઈ શ્રી જોશી સાહેબ સ્થળ ઉપર જઈ અને વોચ કરતા બંને શખ્સો મળી આવેલ, જેની અંગઝડતી કરતા પ્રતિક પ્રફુલભાઈ પટેલ પાસેથી કુલ 500 ગ્રામ હાઇબ્રિડ ગાંજો, જેની આશરે 50 લાખ રૂપિયા કિંમત ગણી શકાય, જે મળી આવેલ. સાથેના શખ્સ રવિકુમાર પાસેથી એક મોબાઈલ મળી આવેલ. આ બંને શખ્સોને પંચનામાની વિગતે તેઓના વિરુદ્ધમાંથી ગુનો દાખલ કરી અને બંને શખ્સોને અટક કરી આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે. આ બંને શખ્સો પૈકી પ્રતિક પ્રફુલભાઈ પટેલ જે છે, જે માર્કેટિંગ કંપનીમાં જોબ કરે છે સીજી રોડ ઉપર, જ્યારે રવિકુમાર જે છે એ ન્યારા કંપની સુરતમાં એક પ્રિન્ટ કંપનીમાં જોબ કરે છે અને એના મધર પોતે અહીંયા નિકોલ ખાતે રહેતા હોય, રજા ઉપર આવેલો. આ બંને શખ્સો પૈકી જે રવિ પટેલ છે એ મતલબ ડ્રગ્સ લેવાની આદત વાળો છે. આ શખ્સો ઘણા ટાઈમથી પોતે એડિક્ટ છે અને આ જે હાઇબ્રિડ ગાંજો છે, જે ગાંજો એક સહદેવ નામના વ્યક્તિએ તેમને વેચાણ માટે આપેલો અને જેના બદલામાં વળતર રૂપે બંનેને 5-5 હજાર રૂપિયા આપવાના નક્કી કરેલા હતા. આ સિવાય ખરેખર કેટલા ટાઈમ જ્યાં ધંધો કરે છે, સહદેવ નામનો વ્યક્તિ ક્યાં છે, ક્યાં રહે છે, એ વિશેષ પૂછપરછ રિમાન્ડ દરમિયાન મેળવી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
પકડાયેલા આરોપી વચ્ચે
શખ્સો નિકોલ ખાતે રહે છે. ત્યાં એક પાન પાર્લર જે નામ આપેલું છે, પાન પાર્લર ઉપર આ લોકો સિગરેટ પીવા માટે જતા હતા. ત્યાં એમની બંનેની દોસ્તી થયેલી. બંને આરોપીને અરસપરસ.
જે સહદેવ છે એ વ્યક્તિને એમની પૂછપરછ દરમિયાન જાણવા મળેલ કે રણુજા ખાતે કોઈ સેવા કેમ્પમાં લોકો બધા ભેગા થયેલા અને એમનો એ રીતે એમને પરિચય થયેલો.
આગળની તપાસ આપણે શું કરીશું સર?
આગળની તપાસમાં સહદેવ ખરેખર કોણ છે, ક્યાં રહે છે, જે મુખ્ય આરોપી એ પોતે છે, મુદ્દામાલ આપનાર છે, તો એની મતલબ કે તપાસ કરવી જરૂરી છે. આ શો ખરેખર કેટલા ટાઈમથી કરે છે એ પણ પૂછપરછ કરવી જરૂરી છે. આ બધા મુદ્દાઓને માટે રિમાન્ડના મેળવી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આ મુદ્દામાં
હાલમાં આજે છેલ્લે જે કેસો થયેલા છે એમાં 1 કિલોના 1 કરોડ રૂપિયાની હાઇબ્રિડ ગાંજાની કિંમત છે. આપણે જે ગાંજો છે એ 500 ગ્રામ છે, તો એના અનુસંધાને 50 લાખ રૂપિયા કિંમત ગણી શકાય.